હું દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા મહામંત્રી, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ. બધા મિત્રો, વડીલો, યુવાનો, આગેવાનો, માતાઓ, બહેનોને મારા સૌને જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે આવતી 12 તારીખે આપણા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈના દીકરા સંજય સોલંકી ઉપરનું અપહરણ અને જે હુમલાનો બનાવ બન્યો છે, એના અનુસંધાને આપણે 12 તારીખે જે રેલીનું આયોજન કર્યું છે અને બાઇક રેલી લઈને આપણે ગોંડલ જવાનું છે, ત્યારે આ રેલીમાં જોડાનાર તમામ લોકોને, યુવાનોને, વડીલોને, માતાઓ બહેનોને, આગેવાનોને, બધાને આ એક વિડીયોથી વિનંતી માટે આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. ત્યારે આપણું જે આ આંદોલન છે, આપણી જે આ લડાઈ છે, એ કોઈ સમાજ સામેની લડાઈ નથી. આપણી આ લડાઈ છે એ કોઈ સરકાર સામેની લડાઈ નથી. આપણી આ લડાઈ છે એ કોઈ પોલીસ સામેની લડાઈ નથી. પોલીસે પણ વ્યવસ્થિત કામ કર્યું છે, આરોપીઓને સમયસર અટક કર્યા છે, વ્યવસ્થિત ગુનો દાખલ કર્યો છે. આપણી લડાઈ માત્ર એક પરિવાર સામે છે. આપણી લડાઈ એક તાનાશાહીની સામે છે કે કોઈ પરિવાર સત્તામાં બેઠો હોય, સત્તામાં બેઠા પછી નાના સમાજના લોકોને કાંઈ સમજે નહીં, એની ઉપર અત્યાચાર ગુજારે, એની વિરુદ્ધની આપણી આ લડાઈ છે. એટલે આપણી આ લડાઈ વ્યક્તિગત લડાઈ છે, એક પરિવાર સામેની લડાઈ છે. એટલે આ રેલીમાં કોઈ મિત્રોએ ખોટા સૂત્રોચ્ચાર કરવાના નથી. જે પ્રમાણે તમને અમે ઇન્સ્ટ્રક્શન આપશું એ ઇન્સ્ટ્રક્શન પ્રમાણે તમારે વર્તવાનું છે. એ પ્રમાણે જ આપણે આપણી રેલી લઈને જવાનું છે. આપણે જ્યારે જુનાગઢથી રેલી લઈને ગોંડલ જઈ રહ્યા છીએ ત્યારે રસ્તામાં ઘણા બધા ગામો આવવાના છે. ચોકી આવશે, વડાલ આવશે, જેતપુર આવશે, નવાગઢ આવશે, તો ત્યાંથી પણ આપણા ભાઈઓ બધા જોડાવાના છે. વીરપુરથી જોડાવાના છે. ગોંડલ પણ કનોણા, લોધિકા, કોટડા, ગોંડલ, એ બધા તાલુકાના લોકો, રાજકોટ શહેરના લોકો, સાપર વેરાવળના લોકો, એ બધા જોડાવાના છે. તો વિશાળ સંખ્યામાં આપણો આખો કાફલો ઊભો થવાનો છે. ત્યારે આપણા સમાજની ઇજ્જત આપણા સૌના હાથમાં છે. તો આપણું વર્તન અને આપણી વાણી અને આપણો વ્યવહાર એવો દરેકે રાખવાનો છે કે આપણી રેલી પૂરી થયા પછી ગોંડલના લોકો, ગોંડલના વેપારીઓ, ગોંડલના આગેવાનો બધા એમ કહેવા જોઈએ કે દલિત સમાજના લોકો એટલે પુષ્કળ પ્રમાણમાં આવ્યા, છતાં એનું વર્તન, એનું વાણી અને એનો વ્યવહાર બહુ અમારા પ્રત્યે સારો હતો. તો આપણે આખા સમાજની ઇજ્જત આપણા સૌના હાથમાં છે. એટલે રેલીની અંદર કોઈ કાકરી ચાળો ના કરે એ રાખવા જવાબદારી બધાની આપણી પોતાની છે. મારી બાજુમાં 10 બાઇક હશે, મારી બાજુમાં 15 બાઇક હશે કે મારી 25 બાઇક સુધી નજર જતી હશે તો 25 બાઇકને હું સંચાલિત કરીશ. એવી રીતે દરેક યુવાનોની જવાબદારી છે કે આપણી રેલીમાં કોઈ અઘટિત ઘટના ન બને, જ્યારે આપણે રોડ ઉપર હોઈએ ત્યારે ફાસ્ટ ચલાવવાની નથી ગાડી. આપણી આગળ ડીજે હશે, ડીજેની સ્પીડ છે તો આપણે આપણી ગાડી ડીજેની પાછળ જ રાખવાની છે. કોઈ ભાગવાનું નથી કે ભાગદોડ કરવાની નથી કે અવ્યવસ્થા ઊભી કરવાની નથી. આ બધી વ્યવસ્થાઓ સંભાળવાની જવાબદારી યુવાનોની છે. અને તમામ યુવાનોને કહું છું કે સ્વયં જ્યારે તમે આવો રેલીમાં ત્યારે તમે સ્વયં વ્યવસ્થામાં ભાગરૂપે કામ કરવા માંગતા હો તો અમને મળજો અને તમે જ વ્યવસ્થા સંભાળજો. આમાં એવું કોઈ જરૂરી નથી કે દેવદાનભાઈ જ વ્યવસ્થા સંભાળે કે રાજુભાઈ જ વ્યવસ્થા સંભાળે કે રાવણભાઈ જ વ્યવસ્થા સંભાળે કે યોગેશભાઈ જ વ્યવસ્થા સંભાળે. આમાં ગમે તે માણસ વ્યવસ્થા સંભાળે. સમાજનો પ્રશ્ન છે, આપણા બધાનો પ્રશ્ન છે, આપણા બધાની લડાઈ છે. આપણી ફરી એકવાર કહું છું, આપણી લડાઈ ક્ષત્રિય સમાજ સામે નથી. ક્ષત્રિય સમાજે ક્યારેય દલિત સમાજને દુભવો નથી, પણ અમુક કોઈ અસામાજિક તત્વો ખરાબ હોય એને લીધે આખો સમાજ એ ખરાબ નથી હોતો. દરેકે દરેક સમાજની અંદર અસામાજિક તત્વો છે, પણ સત્તાના જોરે જ્યારે કોઈ માણસ કોઈ સમાજ ઉપર અત્યાચાર કરતો હોય કે નાના સમાજોને દબાવતો હોય ત્યારે અમારી મદદે ક્ષત્રિય સમાજને પણ આવવું જોઈએ એવી પણ અમારી માગણી છે. ક્ષત્રિય સમાજે આ દેશ માટે ઘણા બલિદાનો આપ્યા છે. ક્ષત્રિય સમાજનો ઇતિહાસ આ દેશમાં લોહીની તલવારોથી લખાયેલો છે મિત્રો. એને એના લીલા માથા વધેરા છે દેશની રક્ષા માટે, મા બેન દીકરીની ઇજ્જતની રક્ષા માટે. એવા સમાજની સામે આપણું કોઈ દી આંદોલન હોય જ નહીં. આ આંદોલન અમારું માત્ર જયરાજસિંહ જાડેજા સામેનું છે અને એ આંદોલનમાં અમને તમામ સમાજો મદદરૂપ થાય. અને ખાસ કરીને મારી ગોંડલના લોકોને વિનંતી છે કે અમે કોઈ તમારી સામે લડાઈ કરવા નથી આવતા, અમે માત્ર તમને જાગૃત કરવા આવીએ છીએ કે આઝાદીના 75-80 વર્ષ પછી પણ જો કોઈ સમુદાય કે કોઈ વ્યક્તિ છે એ સત્તાના જોરે તમારા ઉપર અન્યાય કે અત્યાચાર કરે તો આપણે ગુજરાતમાં જીવીએ છીએ. આ કોઈ એવું રાજ્ય નથી કે જ્યાં કાયદો અને વ્યવસ્થાના લીરા ઉઠતા હોય. એટલે ફરીથી એક વખત બધાને વિનંતી કરું છું કે આ કાર્યક્રમની અંદર બધા શાંતિ જાળવો, શિસ્તથી રહો અને વ્યવસ્થિત આપણું આયોજન થાય અને વ્યવસ્થિત રેલી પૂરી થાય ત્યાં સુધી બધા જોડાયેલા રહો એવી બધાને વિનંતી કરું છું. અને ક્યાંય પણ કોઈની ચૂક થતી હોય, કોઈની ભૂલ થતી હોય તો એકબીજા બાજુમાં બોલાવીને કહી દેજો કે ભાઈ તમારી આ ભૂલ થઈ છે, તમે સુધારી લ્યો, આપણે સુધારી લઈશું. બરાબર? આપણે જે આંદોલન લઈ નીકળ્યા છીએ મિત્રો, આ અન્યાય સામેના ન્યાયની લડત છે, સંઘર્ષની આ લડાઈ છે અને માનવતાની લડાઈ છે. આ કે એક નાનામાં નાના માણસને ન્યાય કેવી રીતે મળે એના માટેની લડાઈ છે. સરકાર પણ આપણી સાથે છે, પોલીસ પણ આપણી સાથે છે, પોલીસ પણ આપણી મિત્ર છે, પોલીસ સામે પણ આપને કંઈ પ્રશ્ન નથી. તો આ લડાઈની અંદર બધા ખભે ખભા મિલાવીને સાથે રહીએ અને કોઈ પણ જાતના અશિસ્ત વગર, ગેરશિસ્ત વગર કે એવું કોઈ વર્તન ન કરીએ કે જેને લીધે આપણા આખા સમાજને સાંભળવાનું થાય એવું કોઈ પણ વર્તન ના કરી અને આપણે આ રેલીને સફળ બનાવીએ એવી બધાને શુભકામના પાઠવી મારી વાતને વિરામ આપું છું. મારી વાત પૂરી કરતા પહેલા હું સમાજના પણ તમામ આગેવાનોને કહું છું, જુનાગઢના, રાજકોટના, પોરબંદરના, જેતપુરના, સોમનાથના અને ધોરાજીના, ઉપલેટાના બધા આગેવાનોને વિનંતી કરું છું કે તમે પણ મારી જેમ એક આવો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂકો, જેથી સમાજના યુવાનોમાં અવેરનેસ આવે અને આપણી રેલી સફળતાથી આપણે પાર કરી શકીએ. જય ભીમ, નમો બુદ્ધાય.